વાહ NK STUDIO, વાહ ગુજરાતી, વાહ ગુજરાતી.
આડીઓ રે. એ જય પડો ભેરવાની ભૂમ રામદે એ વેગલુડિયો દોટાડીયો રે.
અરે ramdev, આ દડો તો ભેરવાની ભૂમિ ઉપર ગયો તો કોણ લેવા જાય છે?
અરે હું લેવા જઈશ.
બહુ સારું.
હે શંકર શંકર કરું, શંકર શંકર કરું, હું તો ભેરવાનો ગુરુ. ભાડીનાથ બાબો, હું તો ભાડીનાથ બાબો. હે ભેરવો ભણાવો, હું તો ભેરવો ભણાવો. હું શંકર શંકર કરું, શંકર શંકર કરું, હું તો ભેરવાનો ગુરુ. હાલો. અરે લાય, આજ ઘણો સમય વીતી ગયો છે તોય હજુ મેં મારા ભેરવાને નથી જોયો, તો માટે હું અત્યારે મારા ભેરવાને બોલાવું. હે તન જાજી જાજી જાણ્યું માલી લાગે, હે મારા દાદા, હવે રે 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 આ હે તનગઢ ગિરનારી બાબો, હે બાળનાથ વાલો લાગે, હે અમારા દાદા. હવે રે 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 હે તારો ગુરુજી બોલાવે, હે તમે આવો મારા ભેરવા દાદા. હવે રે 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 આ
હલો ભાઈ, ભેરો આવે છે, ભેરો આવે છે તો દરેક ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે બૂટ ચંપલ પહેર્યા કાઢી નાખજો, બહેનો માથે ઓઢી લેજો અને આંટી પગ હોય તો પણ કાઢી નાખજો.
હે દાદા લડત. હાલો દાદા લડતા લડતા આવો ભેરવજી, બડા રાજા મારા બડા રાજા. આજ તારો ગુરુજી બોલાવતો હોય ને મારો ભેરવો ભડકા સાથે ના આવે તો મારો ભેરવો ના કહેવાય. હું તમે કૂદતા કૂદતા આવો Bherav દાદા, બડા રાજા મારા બડા રાજા. હે તમે તોફાન કરતા આવો Bherav દાદા, બડા રાજા મારા બડા રાજા. હમ હું તમે વન વગડા મહાજાવો ભેરવજી, બડા રાજા મારા બડા રાજા. હમ હાલો મે ભેરવો દાદો મે ભેરવો, દાદી દાદી દાડીઓ મર મે ભેરવો. રમી લે ભેરવા, આ મારા ભેરવા. હોર મે ભેરવો દાદો મે ભેરવો, દાદી દાદી દાડીઓ મર મે ભેરવો. હાલો કુદકા મારે ભેરવો, કુદકા મારે ગુરુજી નો ભેરવો કુદકા મારે. હાલો તોફાન કરે દાદો, તોફાન કરે ગુરુજી નો ભેરવો તોફાન મારે. આ મારા ભેરવા.
હે દાદા લડતા લડતા આવો Bherav દાદા, બાળા રાજા મારા બાળા રાજા. હે તમે તો ભાન કરતા આવો Bherav દાદા, બાળા રાજા મારા મારા રાજા.
અરે ગુરુજી,
એ હલો રમે ભેરવો દાદો રમે ભેરવો, ગુરુજી નો ભેરવો રમતું માડે.
હા ગુરુજી, હા.
એ હલો રમતું રે માઢે દાદો રમતું માઢે, ગુરુજી નો ભેરવો રમતું માઢે. હા મારા ભેરવા.
અરે ગુરુજી, મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, તારું મૃત્યુ તો છે જ નહીં.
અરે નહીં ગુરુજી, જેનું નામ છે તેનો નાશ છે.
અરે હા ભેરવા, તારી કેવી વાત પણ સત્ય છે. જ્યારે હું તારા જેવો બીજો શિષ્ય ધારણ કરીશ ને તારું મૃત્યુ ત્યારે છે,
અરે તો હું તમને બીજો શિષ્ય ધારણ કરી દઉં.
તો તારું મૃત્યુ છે જ નહીં. અરે હા ભેરવો બાર બાર ગૌ સુધી પશુ કે પક્ષી રેવા નથી દેતો, તો આ દડો અહીંયા ક્યાંથી આવ્યો? લાય આ દડો લઈ અને હું મૂકી દઉં, અને જ્યારે મારો ભેરવો આવશે ને ત્યારે હું અને મારો ભેરવો બંને ગેડી દડે રમશું. અરે લાય હવે હું થોડી મારી સાધનામાં બેસી જાઉં છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરે ગુરુજી, મારો દડો આવ્યો છે.
અરે બેટા, આજ તમારા દડાની વાત તમે એક બાજુ મેલી દો, પણ હવે તમે જે રસ્તે આવ્યા છો ને તે રસ્તે તમે પાછા ચાલ્યા જાઓ, કારણ કે હવે મારો ભેરવો આવશે, તમને મારશે ને તો મને બાળ હત્યા લાગશે, તો માટે તમે જે રસ્તે આવ્યા છો તે રસ્તે તમે પાછા ચાલ્યા જાઓ.
દલુડિયો મને આપો રે, દલુડિયો મને આપો રે, ઘરે માતાજી મારી વાટો જુએ ઓજે.
वो कैसे तेरा धोलुड़िया, कैसे तेरे माताजी, ભાગી જાને બચ્ચા હોડે ભેરવો રે આવશે.
દલુડિયો મને આપો રે, દલુડિયો મને આપો રે, ઘરે પિતાજી મારી વાટો જુએ ઓજી.
वो कैसा तेरा धोलुड़िया कैसे તેરે માતાજી, ભાગીદાને બચ્ચા હવડે ભેરવો રે આવશે. અરે લાય, આ બાળક આમ માને તેમ નથી, તો હું તેને તેનો દરોડો આપી દઉં. અરે બેટા, હાલો આ તમારો દડો, અને હવે તમે જે રસ્તે આવ્યા છો ને તે રસ્તે તમે પાછા ચાલ્યા જાઓ, કારણ કે હવે મારો ભેરવો આવશે, તમને મારશે ને તો મને બાળ હત્યા લાગશે. તો માટે તમે જે રસ્તે આવ્યા છો તો તે રસ્તે તમે પાછા ચાલ્યા જાઓ.
આજની રાતો માન રાખો બાવાજી મને, આજની રાતો રોકો રે. આકાશ વીજળી ચડી રહી છે, આકાશ વીજળી ચડી રહી છે, ભેરવાની ભીખુમાન લાગે રે બાબાજી મને, ભેરવાની ભીખુ લાગે રે.
અરે લાય, આ બાળકની કેવી વાતો પણ સત્ય છે. આ આકાશમાં ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને વીજળીના કડકારા નાખી રહ્યા છે અને દૂર દૂર મારા ભેરવાની હાકો પણ સંભળાય છે. તો માટે આજની રાત હું આને મારી મઢુલીમાં સંતાડી દઉં. અરે બેટા, અહીંયા તમે સંતી જાઓ અને હું તમને ગંથા નામની ગોદડી ઓઢાડી દઉં. અને બેટા, આ સંતાયા પહેલા તમને એક વાત કહું છું, એ તમે ધ્યાનથી સાંભળજો કે તમને જેમ સંતાડું ને તેમ તમે સંતાઈને રહેજો, તમે હલતા પણ નહીં અને ચલતા પણ નહીં. અરે લાય, આ બાળકને સંતાડતા પહેલા હું તેના મસ્તક ઉપર મારો હાથ મૂકી દઉં, પછી તો જેવા આ બાળકના ભાગ. હલ
હલ.
હાલો. અરે લાય, હવે મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે, તો માટે હું મારા ભેરવાને બોલાવું. હે દાદા લડતા લડતા આવો ભેરવજી, બાળા રાજા મારા બાળા રાજા. હે દાદા ભન બગડા માં આવો ભેરવજી, બાળા રાજા મારા બાળા રાજા. હે તમે જંગલ ના છો જોગી Bherav દાદા, બાળા રાજા રે મારા બાળા રાજા. હે દાદા લડતા લડતા આવો ભેરવજી, બાળા રાજા રે મારા બાળા રાજા.
માણસ ગંધાય માણસ ખાવ.
હો સાવરિયો કઈ ગાયો નો ગોવા, હે મારી બહી રે સાવરિયો કઈ ગાયો નો ગોવા.
માણસ ગંધાય માણસ ખાવ.
એવી ખંભે રે કામળ લે હાથમાં ગેડીઓ, મારી બહી રે સાવરિયો કઈ ગાયો નો ગોવા.
માણસ ગંધાય માણસ.
હા મારા ભેરવા, આય મારા ભેરવા આય.
હા ગુરુજી, હા. અરે ગુરુજી, મને માણસની પાસે છે.
અરે ભેરવા, બાર બાર ગૌ સુધી તું પશુ કે પક્ષી નથી રેવે દેતો, તો અહીંયા માણસ ક્યાંથી હોય?
અરે નહીં ગુરુજી, મને તમારી મઢુલીમાં તપાસવાની આજ્ઞા આપો.
અરે ભેરવા, હું તને સત્ય કહી રહ્યો છું કે આ મઢુલીમાં મારી સિવાય બીજું કોઈ નથી.
અરે નહીં ગુરુજી, મને તમારી મઢુલીમાં જવા દો.
અરે લાય, હા ભેરવા આમ માનશે નહીં તો થોડી થોડી વાર હું તેને રમતે ચડાવું. રમતે ચડી થાકીને ચાલ્યો જાય ને તો આ બાળક બચી જાય ને હું બાળ હત્યામાંથી બચી જાઉં. અરે ભેરવા, તું તારી બહાદુરી બતાવ.
અરે જોઈ લો મારી બહાદુરી.
હા મારા ભેરવા, હા મારા ભેરવા, હા આવી જા બાપ. જય ભેરવા.
જય ગુરુજી.
આ બાજુ જતા પેલા વિચાર કરજે ભેરવા.
અરે ગુરુજી, મને અંદર જવા દો.
અરે ભેરવા, આજ તને આટ આટલું કહ્યું તોય છતાં તને મારા પર વિશ્વાસ નથી આવતો.
અરે મને અંદર જવા દો.
અરે લાય, આ ભેરવો હજુ પણ નથી માનતો તો હજુ પણ હું તેને રમતે ચડાવું. અરે ભેરવા, તું જ્યારે શિકાર કરવા જાશ ને ત્યારે કેવી રીતે ઉઠતું ચકલું પાડેશ એ મને બતાવ.
અરે જોલો, ઉઠતો ચકલું કેમ પડે છું.
હા મારા ભેરવા.
અરે ગુરુજી, મને અંદર જવા દો.
અરે ભેરવા, તને આટ આટલું કહ્યું તોય છતાં તને મારા પર વિશ્વાસ નથી આવતો. હવે બાર બાર ગૌસીથી પશુ કે પક્ષી તો રહ્યા નથી. જો આજ તને એટલી બધી ભૂખ લાગી હોય ને તો હવે તું મને ખાઈ જા.
અરે નહીં ગુરુજી, તમને ના ખવાય. તમને ખાવ તો મને ગુરુ પાપ લાગે, તેથી મારા માર્ગમાંથી હટી જાઓ. માણસ ગંધાય, માણસ ખાઓ. માણસ ગંધાય, માણસ ખાઓ.
Hello hello.
હાલ.
હે આજે નીચે રે ભેરવો ને ઉપર ramdev પીર. હે ભેરવાન પછાડું તેને બોય નીચે રે ભેરવો ને ઉપર ramdev પીર.
અરે તમે કોણ છો?
હું રામાપીર,
અરે તમારા ગુરુ કોણ?
બાબા બાળીનાથ છે.
અરે બેટા, હું તમારો ગુરુ કઈ રીતે કહેવાય?
અરે ગુરુજી, જ્યારે તમે મને મઢોલીમાં સંતા હતા, તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર પડ્યો, ત્યાંથી મેં તમને ગુરુ માન્યા છે.
અરે હા બેટા, મેં જ તમારા મસ્તક ઉપર હાથ મૂકીને તમને આશીર્વાદ આપ્યા હતા, તો હવે આ ભેરવો તમારો ગુરુભાઈ કહેવાય, તો તેને મરાય નહીં.
અરે હું તેને મારતો નથી, સામેની ગુફામાં ભંડારું છું.
અરે મને બે ટાઈમનું ભોજન આપો.
અરે Bherav, ભાદરવી સુદ નોમના મને નેજા ચડશે અને ભાદરવી સુદ અગિયારસના બાકડા સ્વરૂપે તને પ્રસાદ થશે.
અરે બહુ સારું.
અરે લાય, આ ભેરવો બાર બાર ગૌ સુધી પશુ કે પક્ષી રેવા નતો દેતો, તો તેવા ભેરવાને આ તેની ભોમમાં આવી અને આ બાળકે પછાડ્યો છે, તો માટે આ સાધારણ બાળક તો ના હોય, તો લાય હું તેની પરીક્ષા કરી જોઉં. અરે બેટા, આલ્યો આ જળની જાળી અને સામેની વાવમાં થી તમે પાણી ભરતા હો. અરે લાય, સામેની વાવનું પાણી હવે હું ઠેઠ પતારે પોકારું છું.
અરે લાવો, મેં ગુરુજીને તન મન ધનથી ગુરુ માન્યા હોય તો એ જળ હું પ્રગટતા હોઉં.
અરે આ વાવનું પાણી તો મેં ઠેઠ પતારે પોકાર્યું હતું, તો આ બાળક પાણી લઈને ક્યાંથી આવ્યો? તો આ સાધારણ બાળક તો ના જ હોય, તો માટે હું તેનું નામ પૂછી લઉં. અરે બેટા, તમે કોણ છો? તમારી માતા કોણ છે? તમારા પિતા કોણ છે? અને તમે ક્યાંથી આવો છો?
હે આજે માતા રે મીંડ દે, પિતા મારા યજમાલ રા. હે લીધો મેં પોકરણ ગઢ અવતાર, માતા રે મીંડ દે પિતા મારા યજમાલ રાય. હે આજે વીરા રે વીરમદેવ બેની મારી સગુણા જેવા હોય. હે લીધો મેં પોકરણ ગઢ અવતાર વીરા રે વીરમદેવ બેની મારી રાસા લક્ષ્મી હોય. હે આજે ભક્ત રે હરજી ભાતી ડાલી બાઈ જેવા હોય. હે લીધો મેં પોકરણ ગઢ અવતાર ભક્ત રે હરજી ભાતી ડાલી બાઈ જેવા હોય.
અરે મારા નાથ, આ યુગમાં હું તમને ના ઓળખી શક્યો, પણ હવે હું તમારો ગુરુ છું, તો માટે તમે મને ગુરુ દક્ષિણામાં શું આપશો?
અરે ગુરુજી, તમે મારી સાથે નગરમાં ચાલો.
અરે નહીં નહીં, હું કાયમથી આ ઉજ્જડ ધરતીમાં રહેનારો અને મને આ ઉજ્જડ ધરતીમાં જ ભાવશે.
અરે ગુરુજી, આ ઉજ્જડ ધરતીમાં એક નગર વસાવીશ, તેનું નામ તમે રણુજા રાખજો.
અરે બહુ સારું.
હે આજે કોણ કેવું રણુ જાનો રાજવીરે, હે ramdev હોય મારું નામ, કોણ કેવું રણુ જાનો રાજવીરે.
Hello.